Babra ના તાઈવદરનો માર્ગ છેલ્લા પંદર વર્ષથી અત્યંત બિસ્માર હાલતમાં છે, તેમ છતાં પણ તંત્રનું પાણી હલતું નથી, ત્યારે ગામ લોકોએ અલગ રીતે વિરોધ નોંધાવેલો હતો. Babra ના તાઈવદરનો માર્ગ છેલ્લા પંદર વર્ષથી અતિ બિસ્માર હાલતમાં હોવાથી તાઈવદર ગામના સ્થાનિકોએ નવતર વિરોધ નોંધાવેલો છે. સ્થાનિકો દ્વારા ભાદરવાના આકરા તાપમાં રસ્તા પર બેસી રામધૂન બોલાવેલી હતી. સરકારની આંખ ઉઘાડવા ધોમધખતા તાપમાં રામધૂન બોલાવી વિરોધ પ્રગટ કરવામાં આવેલો હતો. ઠેર ઠેર મસમોટા ખાડાથી લોકો ત્રાહિમામ પોકારી ચૂકેલા છે અને વાહન ચાલકોએ રસ્તો રિપેરિંગ કરવા અથવા તો નવેસરથી બનાવવા સાંસદ અને ધારાસભ્યને રજૂઆત કરવા છતાં ગ્રામીણ રસ્તાઓ બનતા જ નથી અને આ રસ્તા ઉપરથી વાહન ચલાવવું અત્યંત દુષ્કર બનેલું છે. રોડ પર કપચીને લીધે વાહનોમાં પંચર પડે છે તો અનેક વાહનો સ્લીપ થવાની મુશ્કેલીઓ સર્જાય છે, ત્યારે અનેક લોકો ઘાયલ પણ થયેલા છે. પ્રસૂતા, મહિલા અને દર્દીઓ માટે બિસ્માર રસ્તાથી લોકો પરેશાની અનુભવી રહ્યા છે.
અમારા ગામનો રોડ અત્યારે બહુ ખરાબ થઈ ગયો છે. પંદરક વર્ષથી રોડ થયો છે, રોડમાં ખાડા એટલા પડી ગયા છે અને રોડમાં હલાય એવું છે નહીં ક્યાંય. અને દવાખાનું હોય, પ્રસૂતિનું હોય તો એ અમારે બહુ પ્રોબ્લેમ થાય છે. એટલે સંસદ સાહેબશ્રીને ભલામણ કરી છે, ધારાસભ્ય સાહેબશ્રીને ભલામણ કરી છે. પ્રસૂતિનું એવું હોય તે બહુ પ્રોબ્લેમ થાય છે, બાયું માણસ હેરાન બહુ થાય છે. એટલે રોડ તાત્કાલિક થાય એવી અમારી માંગણી છે. અને જેમ બને એમ જેટલું બને એટલું વહેલા છતાં કરો એટલી અમારી માંગણી છે તમારી પાસે. એટલે આ રસ્તામાં અત્યારે મોટરસાઇકલો સ્લીપ ખાઈ જાય છે, તેમાં હાથ પગ પણ ઘણા એના ભાંગી ગયેલા છે, હાથ તૂટ થાય છે અને સ્લીપ ખાઈ જાય છે. એવો રસ્તો અમારે થઈ ગયો છે. ક્યાંય તારે તારવા એવું છે નહીં અને એવડો ખાડો પડી ગયો છે. ફોર વ્હીલ હાલતી નથી, સકડા રિક્ષાઓમાં જવું પડે છે, એમાં બેસાતું નથી, એમાં ઊભું રહીને જવું પડે છે. અને મોટામાં મોટો પ્રોબ્લેમ છે, મેન દવાખાનાનો પ્રોબ્લેમ વધારે આવે છે બાયું માણસ પ્રસૂતિનો ને એનો. એની અમારે ભલામણ કરવી છે સરકારશ્રીને કે અમારું જલ્દી અને તાત્કાલિક જેટલું થાય એટલું વહેલા છતાં કરી દેજો, એવી અમારી ગામજનોની લાગણી છે.
મારું નામ સવાભા ભરવાડ. અમારા ગામમાં તાવેદરની સમસ્યા બહુ ભયંકર છે, રોડની બહુ તકલીફ છે, તો ખાડા પડી ગયા છે, બહુ તકલીફ પડી ગઈ છે. તો એનું કાંઈક ગમે સરકારશ્રી નિરાકરણ જલ્દી લાવી શકે. વાહનમાં અત્યારે હાલવાની બહુ મહાન પ્રોબ્લેમ છે. ખાડા પડી ગયા એમાં બધું અત્યારે પંચર પડી જાય, કપચિયું ઘરી જાય, વચમાં વાહન રોકાય, દવાખાના કામ હોય તો વચમાં રોકાય, એટલે બહુ તકલીફ છે. સરકારશ્રીને વિનંતી કરી છે તાત્કાલિક નિરાકરણ એનું લાવી શકે.